ઉસ્કુરોની હિંમત એટલી હદે વધી ગઈ છે કે તેઓ હવે દાસ સરકારી કચેરીઓને ટાર્ગેટ કરી રહ્યા છે મોડે રાત્રિએ પાલિકાની બોર્ડ ઓફિસ તસ્કરોના નિશાન પર આવી પાલિકાનો સ્ટાફ સવારે ઓફિસ ખોલવા આવ્યો ત્યારે તાળા ખુલ્લા દેખાતા જ હોશ ઉડી ગયા સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોનની એક વોર્ડ ઓફિસને તસ્કર નિશાન બનાવી છે સવારે વોર્ડ ઓફિસમાં જ્યારે પાલિકાઓની સ્ટાફ પહોંચ્યો ત્યારે કચેરીના તાળા તૂટેલા દેખાયા અંદર જઈને જોતા કેટલાક ઇલેક્ટ્રોનિક ગેજેટની ચોરી થયાનું પણ જાણવા મળ્યું છે સ્ટાફ દ્વારા ઉચ્ચ અધિકારીઓ સમગ્ર ઘટના અંગે જાણ કરાઈ કમ્પ્યુટર પ્રિન્ટર સહિતની વસ્તુઓ ચોરી થઈ જતા અધિકારીઓ દ્વારા પોલીસને જાણ કરાઈ હતી પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી જેમાં નિવેદનો પણ લેવાયા આસપાસના લોકોને પૂછતાછ પણ શરૂ થઈ ગઈ પલેગાણી બોર્ડ ઓફિસમાં ચોરી થતાં પોલીસ પણ હરકતમાં આવી બોર્ડ ઓફિસમાં સીસીટીવી ન હોવાને કારણે પોલીસ માટે પણ હવે પડકાર ઉપો થયો છે જેમાં ચોરના પગેરું મેળવવા માટે પોલીસે આસપાસના વિસ્તારોમાં પૂછપરછ શરૂ કરી છે જી મારું નામ સુરેશભાઈ સુહાગ્યા સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાંજી આજ રોજ વરાછા ઝોન એ વિસ્તારમાં આવેલી ધનવર્ષા વોર્ડ ઓફિસ ખાતે વોર્ડ ઓફિસની અંદર રાત્રિના સમયે તસ્કરો દ્વારા તાળું તોડી અને ચોરી કરવામાં આવેલી છે તસ્કરો દ્વારા કચેરીમાં રહેલું કોમ્પ્યુટર પ્રિન્ટર લઈ જવામાં આવ્યું છે અને સીસીટીવી કેમેરાની તોડફોડ કરવામાં આવેલી છે એટલે ખાસ વાત તો એ કહેવાની કે જ્યારે આ સુરત શહેરની અંદર ગૃહમંત્રીનું શહેર ગણાતું હોય વારંવાર જાહેરાતો કરવામાં આવતી હોય છે ક્રાઇમ રેટ ઘટાડવા માટેનું પરંતુ એનાથી ઉલટું તદ્દન દિવસે ને દિવસે ક્રાઇમ રેટ વધતો જાય છે એટલે આ સરકાર જ્યારે ક્રાઇમ રેટ અને કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે એ આની ઉપરથી ફલિત થાય છે અને અત્યાર સુધી સામાન્ય માણસોને ત્યાં ચોરી થતી હતી પરંતુ હવે સરકારી કર્મ કચેરીઓ પણ સુરક્ષિત રહી નથી એટલે સરકારી કચેરીની અંદરથી જ્યારે આવી ચોરી થતી હોય ને એ પણ સરકારી ડેટાની ચોરી થઈ જાય છે ખાઈ છે અને આ ડેટાનો કોણ કઈ રીતે યુઝ કરે એનો પણ હવે કોઈ અંદાજો લગાવી શકાતો નથી કોઈ મિસયુઝ પણ કરી શકે તો એના માટે જવાબદાર કોણ અને સૌથી મહત્વની બાબત કે આ વોર્ડ ઓફિસના સરકારી કર્મચારી જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવા જાય છે તેની ફરિયાદ પણ લેવામાં નથી આવતી એટલે આ સૌથી ગંભીર બાબત કહેવાય કે ચોરીની ફરિયાદ છે એ ફરિયાદ લેવામાં નથી આવતી એટલે સામાન્ય ચોરીની વાત તો ક્યાં જ સરકારી ડેટાની ફરિયાદ ન લેવાતી હોય તો સામાન્ય માણસ જ્યારે પોતાની ફરિયાદ લઈને જતા હશે તો એનું શું થતું હશે એ આની ઉપરથી બહુ વિચારવા જેવી બાબત છે એટલે સામાન્ય ગણવામાં આવે તો આ સરકાર છે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ સદંતર કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે એ આની જે એક ફલિત થાય છે